તું ગુંડો છો, બરાબર, તું કોઈ ગોલો છો, તું ઓલા નોકર સાકર છો, કોણ છો?
અરે.
એ તો સાચા હોય આપણને સમજાવે કે તું આ છો.
અરે અરે.
હા, આ તો આપણે કેવું થયું છે કે ગોવાથી ઘેટા બકરા સારતો હતો ને એને સિંહનું બસું જડ્યું અને એ બસાને ઉછેર્યું અને પછી બકરા ઘેટાની અંદર જવા માંડ્યું. એમ કરતા કરતા જુવાન થઈ ગયો તે એને ખબર જ નથી હું સિંહ છું.
અરે અરે.
આ તો હાચા સિંહે હાકલ કરીને તારે ખબર પડી.
અરે.
એમ આપણને ખબર તો પડવી પડે ને, એટલે આપણે કોણ છીએ? લે હાલ, એટલે આપણે લોઠું છીએ, લાકડું છીએ, ત્યાં શું આપણે હોવાનું ચાંદી છીએ? આપણે પોતાની વાત કરવી છે. આપણે શું રૂપિયા છીએ? તો એટલે તમે સો શું? બહુ સરસ મુદ્દો છે, પંચીકરણ વાંચજો રામદાસ બાવાનું કે ભિક્ષુ અખંડાનંદનું, કે તમે આ છો. પણ એ સ્થિતિની અંદર રહેવાનું છે, એને સ્થિત પગ્ન કહેવામાં આવે.
અરે અરે.
ચંપકલાલે બનાવેલી ઘટની માળા મેં તમને સંભળાવી, બહુ સરસ મુદ્દો છે. હવે મારો બનાવેલો જે એક ધોળ છે કીર્તન, બરાબર, હવે એ રજૂ કરું છું.
અરે અરે.